કોલ ઇન્ડિયા લિમિટેડ સીએસઆરના સહયોગથી RK HIV AIDS research and care સેન્ટરે એક પ્લેટફોર્મ દ્વારા GUJRAT ના 6000 આર્થિક રીતે નબળા વર્ગને પોષણક્ષમ કીટનું વિતરણ કર્યું. કોલ ઇન્ડિયા લિમિટેડ સીએસઆર પહેલ હેઠળ કતારગામ સિંગણપોર મલ્ટીપર્પઝ કમ્યુનિટી હોલ, SURAT ખાતે આર્થિક રીતે નબળા વર્ગોને પોષણક્ષમ કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. Guinness Book of World Record ધારક RK HIV AIDS સંશોધન અને સંભાળ કેન્દ્ર દ્વારા 6000થી વધુ લોકોને પોષણક્ષમની કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. બંને સંસ્થાઓના પ્રશંસનીય સંયુક્ત પ્રયાસોથી નબળા વર્ગના લોકોને પોષણક્ષમ કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. ત્યારે બંને સંસ્થાઓના ભગીરથ પહેલ અભિયાન કાર્યક્રમમાં RK HIV AIDS research and care સેન્ટરના ચેરમેન ધર્મેન્દ્ર કુમાર અને SURAT ના પ્રથમ નાગરિક મેયર દક્ષેશ માવાણી પણ ઉપસ્થિત રહ્યા હતા. RK HIV AIDS research and care centre માત્ર SURAT માં જ નહીં, પરંતુ સમગ્ર દેશમાં કાર્યરત છે. RK HIV AIDS research and care centre સમગ્ર GUJRAT માં આર્થિક રીતે નબળા વર્ગના લોકો માટે હેલ્થ કેમ્પ, ન્યુટ્રિશન કીટનું વિતરણ અને પોષણક્ષમ કીટનું વિતરણ જેવા સેવાકીય કાર્ય કરી રહ્યું છે. 6000 પોષણક્ષમ કીટના વિતરણના કાર્યક્રમમાં પોષણની કીટ મળતા લોકોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો.
मैं doctor Dharmendra Kumar, chairman RK HIV AIDS research and care centre. आज ये SMC hall में मैं और SURAT के मेयर दक्षेश भाई मवानी के साथ साथ TB officer Bhavin भाई पटेल, हम लोगों ने मिलकर के SURAT को कैसे TB मुक्त, मल न्यूट्रिशन मुक्त हम कैसे कर सकें, इस सिलसिले में आज हम लोगों ने ये राशन किट बांटने का हम लोगों ने कार्यक्रम रखा था, जिसमें आज अभी हम लोगों ने शुरुआत की और हमारा टारगेट है कि 1200 से ज़्यादा पेशेंट को हम आज पूरे दिन में हम बांटने का कार्यक्रम रखा है। और ये कार्यक्रम में इतने सारे अच्छे किट दे करके लोगों को कैसे स्वस्थ कर सकें, ये हमारा आज का प्लानिंग है।
આજે આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીનું મિશન છે 2025માં ભારત મુક્ત ટીબીના અંતર્ગત આજના કાર્યક્રમમાં SURAT મહાનગરપાલિકા અને RK HIV AIDS research centre દ્વારા આજે 350 ટીબી પેશન્ટને ન્યુટ્રિશનની કીટ આપવામાં આવી છે. અત્યાર સુધીમાં 10,000 કીટનું વિતરણ થઈ ચૂક્યું છે. 11,000 પેશન્ટ આખા SURATમાં હતા, તેને ન્યુટ્રિશનની કીટ દ્વારા આપણે 6000 પેશન્ટ અત્યારે પહોંચ્યા છે. 2025માં SURAT મુક્ત ટીબી અમે કરશું. આદરણીય નરેન્દ્રભાઈનો જે વિચાર છે 2025માં ટીબી મુક્ત ભારત કરવાના ભાગરૂપે આજનો કાર્યક્રમ હતો અને 350 પેશન્ટ જેટલા ને આજે RK HIV trust દ્વારા 350 જણને કીટનું વિતરણ કાર્યક્રમ હતો. હું RK એચઆઈવીને હૃદયપૂર્વક આભાર માનું છું. તેણે અત્યાર સુધી 10,000 કીટનું વિતરણ કરી ચૂક્યા છે અને હજી પણ દર મહિને આ રીતનું કીટ વિતરણ RK HIV AIDS centre research કરશે. એટલે ડૉક્ટર ધર્મેન્દ્રભાઈ બોમ્બે રહે છે અને આપને ગર્વ થાય, બોમ્બેથી એ આવી સેવા કરી રહ્યા છે, તેને નતમસ્તક વંદન કરું છું અને ટીબી પેશન્ટોને ટાઈમસર ન્યુટ્રિશન લેવા એક અપીલ કરું છું કે SURAT મુક્ત ટીબી કરશું તો GUJRAT મુક્ત ટીબી થશે અને GUJRAT મુક્ત ટીબી કરશું તો ભારત મુક્ત ટીબી થશે. અસ્તુ, ભારત માતા કી જય.